નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 670થી 1381, રાપર 1061થી 1061, ભેસાણા 701થી 1201, વડગામ 1171થી 1331, ઉપલેટા 800થી 1275, ભિલોડા 930થી 1210, ખાંભા 880થી 1252, બાબરા 1011થી 1309, મોડાસા 1050થી 1540, સાવરકુંડલા 900થી 1401, ઢીમા 1060થી 1136, ધાંગધ્રા 850થી 1200, લાખણી 1200થી 1300, પાંથાવાડા 1100થી 1522, હળવદ 1000થી 1470, ધાનેરા 1100થી 1343, અમરેલી 710થી 1404, પાલીતાણા 1050થી 1250, તળાજા 1050થી 1450, હારીજ 1171થી 1171, હિંમતનગર 900થી 1700, ગુંદરી 1111થી 1500, વડાલી 800થી 911, સિદ્ધપુર 1070થી 1258, ઈડર 1000થી 1641, પાટણ 950થી 1290, ડીસા 1081થી 1481, દિયોદર 1100થી 1410, રાધનપુર 910થી 1255, ભીલડી 1150થી 1400, મહુવા 800થી 1347, જસદણ 850થી 1350, વિજાપુર 1021થી 1511, પાલનપુર 1075થી 1523, કોડીનાર 900થી 1358, વાંકાનેર 700થી 1327, તલોદ 950થી 1657, નેનાવા 1000થી 1401, પિલુડા 1200થી 1327, થરાદ 1145થી 1359, જામખંભાળિયા 850થી 1300, સિહોરી 1200થી 1275, ભાવનગર 950થી 1642, ધારી 600થી 1121, ઇકબાલગઢ 1000થી 1340, ભાભર 1150થી 1285. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.